નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે વાવ થરાદ એ નવો જિલ્લો જાહેર થઈ ગયો છે. ત્યારબાદ બનાસકાંઠાની અંદર રહેલા તેર તાલુકાઓ પૈકી કયા તાલુકાઓને બનાસકાંઠાની અંદર રાખવામાં આવશે અને કયા તાલુકાઓને થરાદની અંદર મૂકવામાં આવશે, ત્યારબાદ વાવ થરાદની બંનેનું વડું મથક કયું બનવા જઈ રહ્યું છે એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલા વિડીયોમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો. તો નમસ્કાર મિત્રો, આપણે આજે વાતચીત કરવી છે ખૂબ વિગતે. બનાસકાંઠાની ધરતીના બે ભાગ પાડી દેવામાં આવ્યા છે અને બનાસકાંઠાની અંદરથી એક નવો જિલ્લાનો જન્મ થઈ રહ્યો છે. એ નવા જિલ્લાનો જન્મ એટલે કે થરાદનો જન્મ થઈ રહ્યો છે અને થરાદ જિલ્લો લગભગ ફાઇનલ બનાવી રહ્યું છે કે થોડું જ સમયની અંદર ગવર્મેન્ટ એની જાહેરાત કરી દેવાની છે, સરકાર એની જાહેરાત કરી દેવાની છે. હજી સુધી ઓફિશિયલી પરિપત્ર નથી થયો, પરંતુ જ્યાં સુધી સૂત્રોની માહિતી છે ત્યાં સુધી થરાદને જિલ્લો ઘોષિત કરી દેવામાં આવ્યો છે. અને થરાદને જિલ્લો ઘોષિત કરી દેવામાં આવ્યો છે તો થરાદની અંદર કયા કયા તાલુકાને સમાવેશ કરવામાં આવ્યો છે એ પણ આપણે વિગતે વાતચીત કરીશું. પરંતુ એ પહેલા આપ ધ્યાનથી બનેલા રહેજો, કારણ કે ટૂંક જ સમય પહેલા, એટલે કે થોડા સમય પહેલા આપણે ચર્ચા કરી હતી કે રાધનપુર જિલ્લો બનશે, કાં તો થરાદ બનશે, કાં તો દિયોદર બનશે. પરંતુ દિયોદરની શક્યતાઓ એટલી બધી ન હતી. ફાઇટ હતી રાધનપુર જિલ્લો બને અને વાવ થરાદ જિલ્લો બને. આનું સ્પષ્ટ કારણ હતું કે વાવ થરાદની અંદર જે છેવાડાના સુઈગામ અને ત્યારબાદના જે ગામડાઓ છે તેમને પાલનપુર જવામાં ખૂબ જ દૂર પડતું હતું. તે જ રીતે રાધનપુરની જોડે જે સોતલપુર તાલુકાની અંદર જે પણ લોકો છે જે છે એમને કચ્છ બાજુ જવાનું ખૂબ જ દૂર પડતું હતું, કારણ કે એમનો જિલ્લો કચ્છ હતો. તો આ જે છેવાડાના લોકો છે એમની સેફટી માટે કરીને જે જિલ્લો બનવાનો હતો એ ક્યાંક ને ક્યાંક હવે થરાદ બની રહ્યો છે. થરાદ વડું મથક બનશે, થરાદથી બધી જ સુવિધાઓ ઉપલબ્ધ થશે અને થરાદની જિલ્લો બનશે તો એના અંદર કયા કયા તાલુકાઓને સમાવેશ કરવામાં આવશે એના વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલા આજે સરકારે જાહેરાત કરી તો એની અંદર લગભગ ગુજરાતની અંદર હવે ચોત્રીસ જિલ્લાઓ થઈ જશે. ત્યારબાદ નવ જેવી નગરપાલિકાઓનો પણ વધારવાની શક્યતા વધી રહી છે અને ત્યારબાદ જિલ્લાની અંદર જોઈએ તો આપણે બનાસકાંઠાની અંદર tharadjillo બનવાનું ફાઇનલ થઈ ગયું છે. વાવ થરાદ નામનો જિલ્લો બનશે, એનું વડું મથક એ થરાદ રહેશે અને ત્યારબાદ એમાં કયા કયા તાલુકાઓને સમાવેશ કરી શકાય છે એની પણ આપણે ડિટેલે ચર્ચા કરવી છે. આમ તો વાવ, થરાદ અને સુઈગામ આ જે ત્રણ તાલુકાઓ છે કે ત્રણ તાલુકાઓ છે, ત્યારબાદ ભાભર છે, બધા જ તાલુકાઓ છેવાડામાં આવે છે. ત્યારબાદ એ બધા જ છેવાડામાં આવતા તાલુકાઓને પાલનપુર જવું હોય એટલે ઘણી બધી દૂર પડતી અને એ સગવડો હવે સારી રીતે એને ઉપલબ્ધિ કરી શકાય એટલા માટે કરીને થરાદના લોકો માટે આ ખુશીની મહેર હોઈ શકે છે, લહેર હોઈ શકે છે, કારણ કે થરાદ એ જિલ્લો બનવાનું ફાઇનલ થઈ ગયું છે. પરંતુ થરાદ જિલ્લો બને તો એમાં કયા કયા તાલુકાઓને સમાવેશ કરવામાં આવે અને કયા કયા તાલુકાઓ એની સાથે રાખવામાં આવે એના વિશે આપણે ખૂબ જ ડિટેલમાં જવાના છીએ. આપ મારી ડિસ્પ્લે ઉપર અત્યારે જોઈ રહ્યા છો તો હું નામ લઈ રહ્યો છું. પહેલો તાલુકો સુઈગામ, ત્યારબાદ વાવ, ત્યારબાદ ભાભર, ત્યારબાદ થરાદ, ત્યારબાદ દિયોદર, ત્યારબાદ કાંકરેજ અને ત્યારબાદ ભેલડીને સમાવિષ્ટ કરતા લગભગ આઠ જેવા નાના મોટા તાલુકાઓને સમાવેશ કરીને એક જિલ્લો બનાવવામાં આવશે, જે જિલ્લાનું નામ હશે થરાદ જિલ્લો. ત્યારબાદ પાલનપુર જિલ્લો એટલે કે બનાસકાંઠા જિલ્લાની અંદર બધા તાલુકાઓની અંદર દાંતા, અમીરગઢ, ત્યારબાદ દાંતીવાડા, ત્યારબાદ વડગામ અને ડીસા, આ પાંચ છ તાલુકાઓ જે છે એ તાલુકાઓ એ પાલનપુર એટલે કે બનાસકાંઠાની અંદર રાખવામાં આવશે. અને આ બાજુથી દિયોદર, કાંકરેજ, લાખણી, ત્યારબાદ વાતચીત કરીએ તો થરાદ, સુઈગામ, ભાભર અને વાવને થરાદની અંદર સમાવી અને થરાદને વડું મથક બનાવવાનું લગભગ ફાઇનલ થઈ ગયું છે. એટલે કે આ બાજુ જે સરહદી વિસ્તારની અંદર રહેતા લોકોને હવે પાલનપુર નહીં જવું પડે, એમને કોઈ પણ કામ હશે તો એમને થરાદ જ જઈને પટી જશે. એટલે અત્યાર પૂરતું એ નક્કી થઈ ગયું છે કે થરાદ જિલ્લો બનવાનો ફાઇનલ થઈ ગયું છે. પરંતુ આ કઈ રીતે થયું, કેવી રીતે થયું? જિલ્લો બનવાની અટકળો તો ઘણા સમયથી ચાલતી હતી. ક્યાંક એવું લાગતું હતું કે રાધનપુર બાજી મારી જશે, ક્યાંક એવું લાગતું હતું કે થરાદ બાજી મારી જશે. દિયોદર આમ સેન્ટરમાં હતું, પણ દિયોદરનું ક્યાંય નામ ઉછળીને સામે નહોતું આવ્યું. જ્યારે પણ નામ આવ્યું હતું ત્યારે થરાદ અને રાધનપુરનું આવતું હતું. પરંતુ અત્યારે પોલિટિકલી પણ જોઈએ અને બીજી રીતે પણ જોઈએ તો થરાદ જિલ્લો બનવાની શક્યતા સૌથી વધારે એટલે લાગતી હતી, કારણ કે એક તો સેવાડાનું ગામ છે અને ત્યાંથી જે દૂર દૂર સુધીના સરહદી ગામો છે, જે રાધા નેસડા છે, ત્યારબાદ મવસરી છે, આવા બધા ઘણા બધા ગામો છે જે સુઈગામ, વાવ, જલોયા, આ બધા જ ગામો એટલા દૂર દૂર પડે છે કે ત્યાંથી પાલનપુર જવું હોય તો લગભગ એક દિવસ આવવામાં અને જવામાં થઈ શકે છે. આવીને આવી સેમ કન્ડિશન એ રાધનપુર એટલે કે સોતલપુર તાલુકાની પણ હતી. સોતલપુર તાલુકાની અંદર પણ એવા ઘણા બધા ગામો છે કે જે ગામથી કચ્છ જવું હોય તો બસો ને ત્રીસ કિલોમીટર થાય. એટલે કે મારે અત્યારે અહીંયા દિયોદરથી અમદાવાદ જો અને એ એ જિલ્લા મથકે જ્યારે સાતલપુરના જે સેવાડાના ગામ છે એ ગામવાળાને જ્યારે કચ્છની અંદર પહોંચવું હોય ત્યારે બસો ને ત્રીસ કિલોમીટર સફર કરીને અમે જવું પડે છે. આમ વિસ્તારની દ્રષ્ટિએ બનાસકાંઠા અને કચ્છની અંદર જે મોટા મોટા જિલ્લાઓ રહેલા છે કે જે મોટા જિલ્લાઓ છે એમનું વિભાજન કરવાનું નક્કી હતું, પરંતુ એ નક્કી નહોતું કે કોનું થશે અને શું થશે. પરંતુ એ કદાચ એવી વાતચીત હતી કે રાધનપુર પણ જિલ્લો બની શકે છે, પરંતુ અત્યારે એ વાતચીતનું ખંડન થઈ ગયું છે અને સ્પષ્ટપણે એક જ વાતચીત છે કે થરાદ એ જિલ્લો બનવાનો જાહેર થઈ ચૂક્યો છે. અને મેં જેમ તમને બતાવ્યા અને અત્યારે પણ મારી ડિસ્પ્લે ઉપર જે પ્લે થઈ રહ્યા છે એ જ બધા તાલુકાઓ એ થરાદની અંદર સમાવેશ કરવામાં આવશે ને જેની જાહેરાત સરકાર ટૂંક સમયની અંદર કરી દેશે. આમ તો જો કે પરિપત્ર જ કરવાનો બાકી રહ્યો છે, બાકીની બધી જ માહિતી ઔપચારિક રીતે આવી ચૂકી છે, પરંતુ ટૂંક સમયની અંદર કદાચ ગવર્મેન્ટ આ વિષયનો પરિપત્ર કરી અને થરાદને નવો જિલ્લો જાહેર કરી દે તો એમાં કોઈ નવાઈ નથી. તો આપણે જેમ વાતચીત કરી હતી કે નવા સીમાંકન થવાના છે, નવા સીમાંકન મુજબ આ રીતના નવા નવા જિલ્લાઓનું વ્યાખ્યાયન થવાનું છે અને એ જિલ્લાનું વ્યાખ્યાન અત્યારે ગવર્મેન્ટ દ્વારા કરી દેવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં એનો પરિપત્ર આપણને મળી જશે. તો મિત્રો, આ હતી માહિતી જે થરાદ જિલ્લો બનવાની છે. આ માહિતી મેં પહેલા પણ મારી સોશિયલ મીડિયાના માધ્યમથી વાતચીત કરી હતી કે થરાદ જિલ્લો બની જશે, પરંતુ વાતચીત ત્યાં રાધનપુરની આવી હતી તો રાધનપુરની પણ આપણે વાતચીત કરી હતી. લોકોના અલગ અલગ રિવ્યુ હતા. કોઈ એવું કહેતા હતા કે થરાદ બનવો જોઈએ, કોઈ એવું કહેતા હતા રાધનપુર બનવો જોઈએ, કોઈ કોઈક એવું પણ કહેતા હતા દિયોદર બનવો જોઈએ. પરંતુ સૌથી મોસ્ટ અને જરૂરી વાત એ હતી કે જિલ્લો બનવો ખૂબ જરૂરી હતો, કોઈ પણ બને, કારણ કે એટલા માટે કે અહીંના જે છેવાડાના લોકો છે, સરહદી વિસ્તારના ગામોમાં રહેતા લોકો છે, એમને કંઈક નાના કામ અર્થે પણ પાલનપુર જવું પડે એ એમને ક્યાંક ને ક્યાંક એમના માટે મુશ્કેલી હતી. પરંતુ જે છેવાડાના ધારો કે દિયોદર, કાંકરેજ, આ બધા જિલ્લાઓને જે થરાદની અંદર સમાવવામાં આવ્યા છે એ એમના માટે થોડું ઉલટું થઈ શકે છે. કારણ કે ઉલટું એટલે થઈ શકે છે કે કાંકરેજથી તમે પાલનપુર જાઓ કે થરાદ જાઓ લગભગ સરખું પડે છે. કાંકરેજમાં પણ જે છેવાડાના ગામો છે ત્યાંથી થરાદ જાઓ કે ત્યાંથી પાલનપુર જાઓ તો ઉલટું પડી શકે છે. પરંતુ હવે અત્યાર પૂરતી જે આ માહિતી આવી છે એ જોતા કાંકરેજ, દિયોદર, ભાભર, સુઈગામ, વાવ, લાખણી, ભેલડી અને ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો થરાદ, આ બધા જ તાલુકાઓને થરાદ જિલ્લાની અંદર સમાવેશ કરવામાં આવશે. અને હવે આના પછી નવા શું પરિબળો હોઈ શકશે એ પણ જોવાનું રહ્યું, કારણ કે આ બંને જિલ્લાઓનું વિભાજન થયું એટલે હવે જિલ્લા પંચાયતનું સીટોનું પણ વિભાજન થશે, તાલુકા પંચાયતની સીટોનું પણ વિભાજન થવાનું નક્કી છે, કારણ કે જે બનાસકાંઠાની અંદર જે સીટો હતી એ સીટોનું વિભાજન થવાનું છે. અને આ જ કારણે ક્યાંક ને ક્યાંક જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ થતી ન હતી, જે વિલંબમાં રાખવામાં આવી હતી. હવે જિલ્લાઓનું વિભાજન થઈ ગયું છે તો હવે એ પણ નક્કી છે કે જિલ્લા પંચાયતની સીટોનું પણ વિભાજન થશે. અને આવનારા સમયની અંદર રાજકારણની અંદર આ વિષયને શું અસર પડશે એની પણ આપણે વાતચીત કરીશું, પરંતુ પહેલા આપણે તેના સમીકરણો જોશું, ત્યાંનો આપણે વિસ્તારિક જોશું, ભૌગોલિક વિસ્તાર જોશું અને બધી જ પરિસ્થિતિ જોયા પછી આપણે એ પણ વાતચીત કરીશું અને ખૂબ ખુલીને કરીશું. પરંતુ અત્યારે બસ આટલું જ. જો મિત્રો આપને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરો. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary.